વિડીયોમાં તમે જે sonalika tractor ખેડૂત ભાઈઓ જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે સોનાલિકા DI740 વિડીયોમાં તમે ટ્રેક્ટર જોઈ શકો છો, ટ્રેક્ટર તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો તમારે છેલ્લું સુધી જોવાનો છે, જેથી ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર તમે કઈ રીતના મેળવશો તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને મારી ચેનલ ઉપર તમે નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વાત કરીએ સોનાલિકા ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. Sonalika DI740 tractor powerful engine અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે 2013નું. જે સોનાલિકા વિડીયોની અંદર તમે જોઈ શકો છો, 2013નું મોડલ તમને જોવા મળી જાય છે. બાકી કન્ડિશન તો વિડીયોમાં તમે જોઈ શકો છો. જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર રૂબરૂમાં તમને જોવા મળી જાય છે. તો જે કોઈને લેવું હોય જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ તમે જોઈ શકો છો, 80થી 85% ચારે ચાર ટાયર જોવા મળી જાય છે. બાકી ટાયરની કન્ડિશન પણ એકદમ સારી છે. વિડીયોની અંદર ટાયર કન્ડિશન પણ તમે જોઈ શકો છો. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. 2013નું મોડલ રહેશે. એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. સાઉન્ડ સિસ્ટમ એકદમ સારી લગાવેલી છે ભાઈએ, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ખેડૂત ભાઈઓ, જે કોઈને લેવું હોય જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર જોવા મળશે. સેન્ટર ગેર સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. ટાયર ચારે ચાર એકદમ સારા. વિડીયોની અંદર ટાયર કન્ડિશન પણ તમે જોઈ. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 3,15,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈને લેવો હોય તે રૂબરૂ સ્થળ પર જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ચિરોડી, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. તમને મોરબી જિલ્લામાં મુન્નાભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જશે. મુન્નાભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ સોનાલિકા ટ્રેક્ટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, વિડીયોમાં નીચે જોવા મળી જશે.